હાલો મિત્રો, તો બધાની રામ રામ, સીતારામ, જય વછરાજ, જય માતાજી બધાની, જય માંલીરબાઈ. આજે આપણે હરામણ મહિનાનો છેલ્લો સોમવાર ને અત્યારે આપણે જે દાડે અરાઉન્ડ હવા છ જેવો ટાઈમ થયો. તો મેં કીધું દાડે જઈને કણી જાઉં તો હરામણ મહિનાનો છેલ્લો સોમવાર છે, ત્યાં પછી અમારે શંકર બાપાનું પણ મંદિર છે, તો બે જગ્યાએ દર્શન થઈ જાય. એટલે ગોરાણા જાઉં અત્યારે અમારા ગામ. તો તમે વિડીયો કન્ટિન્યુ કરજો, બતાવો તમને અમારા ગોરાણા ગામનું દાદા વીર વછરાજનું મંદિર. કમરના કાંઠાવાળા દાદા તરીકે પણ અમારે ઓળખવામાં આવે દાદાને, કમરના કાંઠાવાળા વીર વછરાજ. તો મિત્રો, આપણે પૂગી અમારા ગામના દાદાના મંદિરે. જો આ સાઈડ દાદાનું મંદિર છે, પછી હેઠે જો કમન છે આખો, અને કમન કહે. અને અમારે દાદાનું મંદિર કમરના કાંઠાવાળા વીર વછરાજ તરીકે પણ ઓળખવામાં આવે. તો તમે વિડીયો કન્ટિન્યુ કરજો.
એટલે આ કરાવ્યો તો આ ખોડિયારે તો આ વળી ખોડિયાર બાકી છે.
આ ખોડિયાર નથી.
નથી ને તો પછી હાલ પાછા કરી દીધું. હા, વાહ, બે ટકા.
તો મિત્રો પૂગે એવા દાદાના મંદિરે. જો આ સાઈડ હે દાદાનું મંદિર, આગળ દર્શન કરી લીધા મેં. પછી આ સાઈડ હે શંકર બાપાનું મંદિર જેવા. પછી અહીંયા હે કમન, જ્યાં કમન હે હેઠે. પછી જ્યાં જૂનવાણી ઝાડવા હે બધા આ વડલો ને હમણાં જો સેલ આવી ને તો જ્યાં આ જે નદીઓ દેખાય ને એના લેવલમાં પાણી હતું આ હાલમાં, એટલે મંદિર ડૂબે ગયું હતું દાદાનું આખું. બરાબર.
અને કેતો ગયો કે મારો છોકરો નહીં નહીં મારો જીવ જાય.
આ કમન બતાવવાના હમણાં બધાને. જે આખું કમન હેઠળ ભર્યું આખું એમાં પણ તને જ્યાં સ્લીફર નાખીએ આપણે અહીંયા હે મસલા આવે કે
પછી પાછો અહીંયા આવ્યો તો
જો આવ્યા.
બાય કરી બીજા ત્રીજા જમીન જ આની હતી અને એરિયો આનો હતો.
જોયું, જોરું લઈને ભાગી ગયું. આ હે નંદી મહારાજ. પછી ધૂપ દીવા કરે છે ભાઈ. કામ કરવા છે?
વ્હાઈટ બનાવું.
વ્હાઈટ બનાવવા.
હમ
હા, આ તો ડૂબે ગયું છે ને મંદિર. એમાં કેટલું પાણી હતું? હા,
હમ અડધું ભર્યું તો.
અડધું.
હમ મંદિર ઢીંગોળી દેખાય, બાકી ફૂલ હતો.
હમ વાં તો ઓલા નરિયા હે એના બરોબર આવે કોઈ હે ને પાણી આખા એમ.
હમ ઢીંગોળી દેખાતી દાદા મંદિર આખું બુડી ગયું.
હા હા, રાઈનની ઉપરની હે એ પાસે.
હમ
તો આવું છે અમારે એક ગોરાણા ગામનું દાદાનું મંદિર. આ અહીંયા બે હોલ છે. બાકી મામાદેવ છે, બાકી મામાદેવની તાળી છે. જય મામા.
આવો કંઈક નજારો છે અમારા ગામના દાદાનો મંદિરનો. જ હરામણ મહીનાનો છેલ્લો સોમવાર છે. તો જો મિત્રો, હમણાં જો સેલ આવી તે આમાં બધાયમાં આખામાં પાણી હતું. દાદાના મંદિરમાં પણ અંદર પાણી ઠાવકું ગીરેગું હતું. જો કે તો જ્યાં નરિયા દેખાય બરોબર ઉપલાવેલાના સ્લેબના એના બરોબર સુધી હતું આખામાં પાણી. આપણે પૈકી લાગી લીધું દાદાની અને એ દી પણ આથમે બરોબર. અને હાથ હાથક વાગ્યા, હાથક વાગ્યા જેવો ટાઈમ થઈ ગયો, હાથ વાગે કા ફીટો ફીટ. તો હાલો તો જઈએ વાડીએ. બાકી જો આ છે અમારા ગોરાણા ગામના દાદાનું મંદિર અને આ હે સીડી જ્યાંથી જવાય, સીડી નહીં પણ પુલિયા ટાઈપનું હે. બાકી તો જ્યાં હોરીના ત્રીજા પડવાના દી અમારે બધે હોય નિવેદું ને એવું બધું હોય હોરી ઉપર. પછી જ્યાં આખો ગ્રાઉન્ડ હે, આ મેરો હોય, જ્યાં મેરો થાય હોરીના પડવા ઉપર. પછી દાદાનું મંદિર છે, પછી શંકર બાપાનું મંદિર છે, પછી મામાદેવની તાળી છે. બીજું આ પાણીનું હે, પીવાનું પાણીનું પરબ દાદાના અમારા મંદિરનું. જય વછરાજ. એને લખ્યું પાણીનું પરબ ગોરાણા. અમારા દાદાનો ગોરાણાવાળાનો બહુ માધ્યમ છે અહીંયા અને લોકો બહુ માને. એટલે જ આજ તો હું તો જો કે તો અટાણે લેટ થઈ ગયો, નકર સવારમાં બહુ ભીડ હોય. એમાંય જો હરામણ મહિનો આવતો એટલે શંકર બાપાનું મંદિર એ અમારા હે ને દાદાનું મંદિર પણ હે, એટલે બહુ જ શ્રદ્ધાળુ દાદાના દર્શન કરવા આવે, શંકર બાપાના દર્શન કરવા આવે બરોબર. અને એવું કંઈ નથી કે હરામણ મહિનો હે, જો કે લગભગ અરાઉન્ડ વારે ખેરે સોમવારે અમારા બધા લોકો દાદાને પૈકી લાગવા આવે છે, દર્શન કરવા આવે છે ધારને ધાર. તો તમે પણ જો ક્યારેક આવો તો ગોરાણા, તો અમારા આજે છે દાદાનું મંદિર કમરને કાંઠે.